અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે જૂના દીવા ગામથી અંકલેશ્વર તરફ આવતી એક ફોર વ્હીલર ગાડીમાં શંકાસ્પદ કોપરના જથ્થા સાથે ચાર ઈસમોને ઝડપી પાડી વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી અનુસાર, નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાનાઓએ તાલુકાના બનતા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા આપેલ સૂચના અનુસંધાને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ રાત્રિ સમયે પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે એક સફેદ કલરની ટીયુવી ફોર વ્હીલર ગાડીમાં જૂના દીવા ગામની સીમમાંથી ડીપી તોડીને તેમાંથી કોપર કોયલની ચોરી કરીને કોપર કોયલનો જથ્થો લઈ જૂના દીવા ગામથી અંકલેશ્વર તરફ જવા માટે નીકળેલ છે. જે મળેલ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન બાતમીવાળી ગાડી આવી પહોંચતા તેને કોર્ડન કરી ગાડીની ડિક્કીમાં ચેક કરતા બે મીણિયા થેલામાં કોપર કોયલના ગૂંચળા તથા જુદી જુદી સાઇઝના ફિક્સ પાના તથા રિંગ પાના તથા કટર મશીન, લોખંડનો મોટો બોલ્ટ મળી આવ્યું. જે બાબતે ગાડીમાં સવાર ઈસમોને પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ ન આપતા કોપર કોયલના ગૂંચળા નંગ 18 કે જેનું વજન કરતા કુલ વજન 70 કિલો, જે કોપર કોઇલનો 1 કિલોગ્રામ કે જેની આશરે કિંમત રૂપિયા 500 રૂપિયા કિલોગ્રામ લેખે કુલ 35,000 રૂપિયા ગણી તેમજ ટીયુવી ફોર વ્હીલર ગાડી કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 32 B 6700, જેની આશરે કિંમત 3 લાખ રૂપિયા ગણી જુદી જુદી કંપનીના ત્રણ નંગ મોબાઈલ કે જેની આશરે કિંમત 15,000 તથા જુદા જુદા પાના તથા કટર મશીનની અંદાજિત કિંમત ગણીને કુલ 3,50,250નો મુદ્દામાલ સીઆરપીસીની કલમ 102 મુજબ તપાસ અર્થે કબજે કરી ગાડીમાં સવાર જીતેન્દ્રસિંહ કરણસિંહ રાવત, રહેવાસી વડોદરા, જીવરાજસિંહ જગદીશસિંહ રાવત, રહેવાસી વડોદરા, મેનેજર સીતારામસિંહ રાવત, રહેવાસી વડોદરા તેમજ કરણસિંહ કુપસિંહ રાવત, રહેવાસી વડોદરાઓને સીઆરપીસીની કલમ 41(1)(d) હેઠળ અટકાયત કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી છે. રિપોર્ટર નઈમ દિવાન.